નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયા જીઆઈડીસીમાં આવેલ Aimtron Foundation દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં 112 જેટલા રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. Aimtron Foundation સાથે ધ્વનિ બ્લડ બેંક સેન્ટરના સહયોગથી આ બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો છે. એમટ્રોન ઇલેક્ટ્રોનિકના એમડી મુકેશભાઈએ જણાવ્યું કે રક્તદાન એ સર્વોત્તમ દાન છે, કેમ કે રક્ત એ એકમાત્ર એવી અમૂલ્ય ભેટ છે જે સર્વોચ્ચ શક્તિએ બનાવી છે, જે દુનિયાની કોઈ પણ શક્તિ બનાવી નથી શકતી. સમાજના જીવનને બચાવવા માટેનું આ દાન સાચા અર્થમાં પરમ સેવા છે. એમટ્રોન ફાઉન્ડેશનના સ્થાપક મુકેશભાઈ વડિયા ગામના વતની છે અને આજે અમેરિકા તથા ભારતમાં એમટ્રોન ગ્રુપ દ્વારા સફળ ઉદ્યોગ ચલાવે છે. મુકેશભાઈ સ્વાધ્યાય પરિવારના શ્રી પાંડુરંગજી શાસ્ત્રી આઠવલે દાદાજીના વિચારોથી ઘણા પ્રભાવિત છે અને એ જ ભાવનાથી સમાજને પાછું આપવાની ભાવના સાથે એમટ્રોન ફાઉન્ડેશનની તેમણે સ્થાપના કરી છે અને તે જ અંતર્ગત ખાસ આ આયોજન તેઓ દ્વારા કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પ વાઘોડિયા જીઆઈડીસીમાં યોજવામાં આવ્યો.
મારું નામ જનેશ બારિયા છે. મેં એમટ્રોન ફાઉન્ડેશનમાં ટ્રેનિંગ લીધી છે. પછી એમની જ કંપનીમાં મેં અહીંયા જોબ પર લાગ્યો છું અને એવા જ કેટલા જ વિદ્યાર્થીઓ જેને આઈટીઆઈ કર્યું છે એ પણ અહીં ઘડી જોબ ટ્રેનિંગ લઈને અહીંયા જોબ લઈ રહ્યા છે. એમને રોજી રોટી મળી રહી છે. Thank you Mukesh sir અને thank you Aimtron Foundation.
મારું નામ માયાબેન પટેલ છે. મેં એમટ્રોન ફાઉન્ડેશનમાં ટ્રેનિંગ લીધી છે. ત્યાર પછી જોબ પણ એમટ્રોનમાં લાગી. એના લીધે મુકેશ સરનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, મારું નામ ચિંતન જોશી, Aimtron Foundation મેનેજર. આજે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે અમે રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે, જેમાં 100 જેટલા એમ્પ્લોય સાથે સાથે બહારના લોકો પણ રક્તદાન કરવાના છે. રક્તદાન એ દાન નથી, આપણે લોકોને નવી જિંદગી આપીએ છીએ. અને ખાસ કરીને આ રક્તદાનમાં અમારા એમડી મુકેશ સર ખાસ ઉપસ્થિત હતા અને એમને પણ બ્લડ ડોનેશન કર્યું છે. અને આ રક્તદાન શિબિર ધ્વનિ બ્લડ બેંક અને Aimtron Foundation દ્વારા સહયોગથી થયું છે. Aimtron Foundation ખાસ કરીને સ્કિલ ડેવલપમેન્ટમાં કામ કરે છે. એવા સ્ટુડન્ટ છે, આઈટીઆઈ સ્ટુડન્ટ છે અથવા 10મા ધોરણમાં 12 પાસ છે, ફેલ છે, આવા સ્ટુડન્ટને જે લોકોને જોબ નથી મળતી એવા લોકોને અમે ટ્રેનિંગ આપીને જોબ પર લઈએ છીએ અથવા એમને બીજી જગ્યાએ જવું હોય તો પ્રિફર કરીએ છીએ, જેથી કરીને એ લોકોને પગભર થાય, આર્થિક રીતે એ લોકોને સહાય થાય. સાથે સાથે રાજકોટમાં અમારી પોતાની સ્કૂલ છે, ત્યાં જેવા 700 જેવા સ્ટુડન્ટ છે અને ત્યાં પણ અમારા સિલાઈ મશીનના ક્લાસ, કોમ્પ્યુટર ક્લાસ, એક વુમન એમ્પાવરમેન્ટનું કામ ચાલી રહ્યું છે. અને ખાસ કરીને મુકેશ સરનો ખૂબ ખૂબ આભાર કે એમના સહયોગથી આવા અવારનવાર અમારા પ્રોગ્રામ થતા હોય છે.
નમસ્કાર, હું મુકેશ વસાની એમટ્રોન ફાઉન્ડેશનમાંથી તમારી સાથે વાત કરું છું. પહેલાં તો આપણા દર્શક મિત્રોને નમસ્કાર અને સાથે સાથે આપણા પત્રકાર મિત્રો છે એમને પણ નમસ્કાર. આજે અમે એક સરસ પ્રોગ્રામ શરૂ કર્યો છે કે જેમાં બ્લડ ડોનેશન, Vadodara ની અમારી ફેક્ટરીની જે એમટ્રોન ફાઉન્ડેશનની ઓફિસ છે એમાં અમે રક્ત સમર્પણ, જનરલી દાન આપણે પણ ના કહી શકીએ, એટલા માટે હું સ્વાધ્યાયમાં પાંડુરંગ શાસ્ત્રીને સાંભળ્યા પછી મને એવું લાગે છે કે રક્ત સમર્પણ જ થઈ શકે, ભગવાનની બનાવેલી આઈટમ છે, મારી હોય તો હું દાન કરી શકું. એટલે એ રક્ત સમર્પણ માટે અમે આજે આપણે પ્રોગ્રામ શરૂ કર્યો અને આજે અમારો ગોલ છે કે 100 જેટલા અહીંયા ભાઈઓમાં પાર્ટિસિપેટ થાય અને એમની સાથે રહીને અમે આટલો સરસ એક કાર્યક્રમ કરીએ. Thank you to Aimtron team અને સાથે સાથે thank you to Chintan Joshi, અમારો જે ફાઉન્ડેશનનો મેનેજર, સિનિયર મેનેજર છે, એમને પણ સરસ મહેનત કરી છે અને અમારી ટીમે પણ બહુ સરસ મહેનત કરી છે. એમના બધાને અભિવાદન અને અભિનંદન. આજે ખાલી એટલું તમને હું કહેવા માગું છું કે ખરેખર ભગવાને આપણને કેટલી બધી શક્તિ આપી છે, કેટલી બધી વસ્તુ આપી છે, એ રિયલાઇઝ કરી અને આપણે જો ભગવાનને thank you કહીએ અને જો આપીએ તો સોનામાં સુગંધ ભળે. એ પ્રકારે સમજીને હું કંઈ આપું. આજે જો આ જે રક્ત છે એનું અથવા તો વિદ્યાનું દાન કરું તો એ દાન એ ખરેખર સર્વત્ર અને સર્વોચ્ચ છે, એટલા માટે કે એનાથી કોઈનું જીવન બચે છે, એનાથી કોઈનું જીવન સુધરે છે અથવા તેનાથી કોઈ જીવનનો નવો વળાંક મળે છે. એટલા માટે અમે આજે આટલો સરસ કેમ્પ કર્યો છે અહીંયા. આજે વધારે સમય ન લેતા ફરીથી મળીશું, તો આપ પણ પાર્ટિસિપેટ થાઓ. અમારું જે ફાઉન્ડેશનની એક્ટિવિટીઝ ઘણી બધી ચાલે છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પની સાથે બધા જ હેલ્થ કેમ્પ પણ અમે કરીએ છીએ. ચક્ષુ એનો કેમ્પ પણ હમણાં અમે ત્યાં રાજકોટ કરેલો લાસ્ટ ટાઈમ. અને અમારી એક પણ સ્કૂલ છે, જે પોપ્યુલર સ્કૂલ એમટ્રોન ફાઉન્ડેશન સાથે રહીને ત્યાં અમે રાજકોટમાં રન કરીએ છીએ. આપ ત્યાં પણ આવો, વિઝિટ કરો. સાથે સાથે અમે એજ્યુકેશનમાં પણ ઘણી બધી એક્ટિવિટી કરીએ છીએ કે જેમાં ગેપ એજ્યુકેશન છે, આઈટીઆઈમાં છે. તો આ બધા જ મિત્રો છે, યુવાન મિત્રો, એને અમે કેવી રીતે સારો રસ્તો બતાવી શકીએ. એવરી વીક એકચ્યુઅલી અમારી અહીંયા જે ફેક્ટરી છે એમાં એવરી વીક આશરે 50થી 100 જેટલા સ્ટુડન્ટ એવરી સેટરડે અમે સ્પેશિયલી અમારી ટીમ પણ એમને સરસ ટૂર આપે છે, એજ્યુકેશન આપે છે, એને સારા એમનો માર્ગદર્શન આપે છે. એવી રીતે અમે એક્ટિવિટી કરીએ છીએ. ગેપ એજ્યુકેશન છે, ઇન્ક્યુબેશન છે, યુનિવર્સિટી સાથે કનેક્શન છે, આ બધું કરીને અમે ઘણું બધું એજ્યુકેશનલ લેવલે પણ એક્ટિવિટી કરી રહ્યા છીએ. અને સાથે સાથે આપણો ગોલ એ છે કે જેમને ડ્રોપ આઉટ સ્ટુડન્ટ હોય કે એ બધા સ્ટુડન્ટ આઈટીઆઈના સ્ટુડન્ટ છે, એમને પણ આપણે અહીંયા જોબ આપીને એને સારા રસ્તે લઈ જવાનો પ્રયત્ન કરીએ છીએ. ઘણી બધી વાતો છે, પણ આજે બધી વાતોને બહુ ટાઈમ ન લેતા તમને બધાને ફરીથી નમસ્કાર અને thank you અમારી ટીમને અને તમને બધાને thank you. આવજો.